EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજ્યમંત્રી શ્રી ડોક્ટર એસપી બઘેલે દાહોદના હાર્દ સમા ઐતિહાસિક છાબ તળાવની મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબ દાહોદી છાબ તળાવની ઐતિહાસિક મહત્વતાની જાણકારી મંત્રીશ્રીને આપી. જાણવા મુજબ, દાહોદ જિલ્લાના પ્રવાસે આવેલ રાજ્યમંત્રી શ્રી ડોક્ટર એસપી સિંધ બઘેલે દાહોદ જિલ્લાના હાર્દ સમા અને દાહોદની આગવી ઓળખ એવા ઐતિહાસિક છાબ તળાવની મુલાકાત લીધી હતી. આ દરમિયાન દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ દાહોદના ઐતિહાસિક છાબ તળાવની ઐતિહાસિક મહત્વતાની જાણકારી આપી હતી. આ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી એમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.